આજે આપણે બનાવીશું પાર્લેજી બિસ્કિટની કેક, જે ફક્ત પંદરથી વીસ રૂપિયામાં જ તૈયાર થઈ જાય છે. તો તેની માટે મેં અહીંયા બે પાર્લેજી બિસ્કિટના પેકેટ લીધા છે. તેને આપણે એક મિક્સર જારમાં ક્રશ કરીને તેનો ભૂકો બનાવી લઈશું. તો મેં અહીંયા એક મિક્સર જાર લઈ લીધું છે. તો બિસ્કિટના નાના નાના ટુકડા કરી અને મિક્સર જારમાં ઉમેરી દઈશું. તો મેં અહીંયા મિક્સર જારમાં બિસ્કિટના ટુકડા ઉમેરી અને તેનો પાવડર બનાવી લીધો છે. તો આપણે આ મિક્સર જારમાં ક્રશ કરીને બિસ્કિટનો પાવડર તૈયાર કરી લીધો છે. અને બીજી સાઈડ આપણે ગેસ ચાલુ કરી દઈશું અને તેની ઉપર કુકર રાખી દઈશું. કુકરમાં આપણે મીઠું ઉમેરી દઈશું અને ગરમ થવા મૂકી દઈશું. મીઠું ગરમ થાય ત્યાં સુધી આપણે જે બીજી પ્રોસેસ કરવાની છે તે ચાલુ કરી દઈએ. તો આ બાજુ આપણે જે મિક્સર જારમાં પાવડર કાઢ્યો હતો બિસ્કિટનો તે લઈ લીધો છે અને તેમાં થોડું થોડું દૂધ ઉમેરી અને તેનું એક બેટર બનાવી લેવાનું છે. દૂધ એકસાથે બધું નથી ઉમેરવાનું, થોડું થોડું ઉમેરતું જવાનું છે. તો આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. તો હું આમાં ખાંડ ઉમેરવાની ભૂલી ગઈ હતી, તો આમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે આ ખાંડ મિક્સ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કંઈક આવી રીતના બેટર બનાવ્યું છે. તેને આપણે એક બાજુ રાખી દઈશું. ત્યાર પછી મારી પાસે આજે એક તેલની તપેલી હતી તે મેં લઈ લીધી છે. અને આ આપણે નવા કપડાં કોઈ બી લઈએ ને, સાડી કે ગમે તે, તો તેમાં આ સફેદ પેપર આવે છે, તે મેં લઈ લીધું છે. તે પેપરને આપણે આ તપેલીનું જેટલું તળિયું છે એના માપનું કાપી લેવાનું છે. મારી પાસે બટર પેપર નથી એટલા માટે આપણે આનો ઉપયોગ કરી લઈશું.
અને તેની બંને બાજુ આપણે થોડું થોડું તેલ લગાવી દઈશું. બંને બાજુ આપણે થોડું થોડું તેલ લગાવી દઈએ ત્યાર પછી તેને આપણે તપેલીમાં તપેલીના તળિયે રાખી દેવાનું છે, જેથી કરીને આપણે કેક થઈ જાય ત્યારે આપણે તેને સહેલાઈથી કાઢી શકીએ. તો આપણું આ બેટર થઈ ગયું છે તૈયાર, એકદમ કમ્પ્લીટ. પણ હા, હજી તેમાં યુનો નાખવાનો બાકી છે. તો યુનોનું પેકેટ આપણે તોડી લઈશું. મારી પાસે કોઈ સોડા એવા હતા ને કેકના, એટલા માટે મેં યુનોનો ઉપયોગ કર્યો છે. તો યુનો તોડી અને એક ચમચી જેટલો તેમાં ઉમેરી દેવાનો છે અને તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આપણે આ યુનો પાવડર સારી રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે ચમચીને બહાર કાઢી લઈશું અને જે આપણે આ કેકનું બેટર તૈયાર કર્યું છે એને થોડી વાર આપણે પછાડી લઈશું. તે વાસણ થોડી વાર પછાડી લે તે ત્યાર પછી આપણે આ બેટર તે તપેલીમાં ઉમેરી દેવાનું છે. તો આપણું આ બેટર આપણે આ બેટર તપેલીમાં ઉમેરી દીધું છે. અને જે આપણે એ કુકર ગરમ થવા મૂક્યું હતું તેમાં આપણે એક કાઠું મૂકી દઈશું અને જે આ બેટરની ભરેલી તપેલી છે તે આપણે તેમાં મૂકી દઈશું અને કુકરના ઢાંકણામાંથી આપણે રિંગ અને સીટી બંને કાઢી લેવાનું છે. બંને કાઢી લીધા બાદ કુકરનું ઢાંકણું આપણે ફિટ કરી દેવાનું છે અને અડધી કલાક માટે કેકને ચડવા દેવાની છે. અને જે આ હેપી હેપી બિસ્કીટ લીધા હતા તેને મેં અહીંયા ચોકો ચિપ્સ બનાવી નાખી છે છોકરાઓ માટે. અને આપણે અડધી કલાક થઈ જાય ત્યાર પછી આપણે છરીની મદદથી તપાસ કરી લઈશું કે આપણી કેક ચડી ગઈ છે. જો છરી સાથે ચોંટેલી હોય તો આપણી કેક ન ચડી હોય. તો એકદમ છરી ચોખ્ખી બહાર આવી છે, એટલા માટે આપણી કેક ચડી ગઈ છે અને એકદમ તૈયાર થઈ ગઈ છે. તો તેને આપણે બહાર કાઢી લઈશું અને થોડી વાર માટે તેને આપણે ઠરવા મૂકી દઈશું. તો આપણી કેક ઠરી ગઈ છે આ, તો તેને આપણે ચાકુની મદદથી ફરતે ફરતે ઉખાડી લઈશું.
ત્યાર પછી આપણે એક પ્લેટ ગમે તે લઈ, અને મેં તો શીબું લીધું છે એકદમ ગુજરાતી ભાષામાં, મારી પાસે હજી એવી નવી નવી પ્લેટો નથી. તો ઊંધી તપેલી વાળી અને આપણે આ કેક કાઢી લીધી છે આપણે. અને જે આપણે આ બટર પેપર લગાવ્યું હતું તેને પણ આપણે કાઢી લઈએ. તો જો છે ને એકદમ પરફેક્ટ કેક, એકદમ મુલાયમ અને પોચી કેક બની છે. તમે જોઈ શકો છો. જે પહેલી વાર મેં કેક જ્યારે બનાવી ને ત્યારે કેક આવી નહોતી બની, પછી મેં ફરીથી ટ્રાય કરી અને ત્યાર પછી મારી પાસે આ બે ત્રણ ચોકલેટો પડી હતી, તો એક બાઉલમાં ચોકલેટ ઉમેરી દીધી અને તેને તે બાઉલ ગરમ પાણીને રાખી અને તેને ઓગાળી લીધી છે ચોકલેટને. ત્યાર પછી તમે જોઈ શકો છો આપણી કેક એકદમ મુલાયમ બની છે અને પોચી પણ. તો આપણે આ કેકને બે ભાગમાં કટ કરી લઈશું. તો આપણી આ કેક બે ભાગમાં કટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો તે એકદમ જાળીદાર કેક બની છે. આપણે આ કેકના ભાગ ઉપર એક ભાગ ઉપર આ ચોકલેટનો જે ઓગાળેલી ચોકલેટ હતી તે લગાવી દઈશું. અમારી પાસે ક્રીમ નહોતું, નકર ક્રીમ ક્રીમથી ડેકોરેશન કરે. અને બીજો ભાગ તેની ઉપર રાખી દઈશું, પણ તેની ઉપર જે થોડો ભાગ હતો કેકનો તે આપણે કટ કરી લઈશું. અને આ કેકનો ભાગ આપણે કેક ઉપર રાખી દીધો છે અને તેની ઉપર પણ આપણે જે તે ઓગા ચોકલેટ ઓગાળીને રાખી હતી તે ચોપડી દઈશું અને ચમચી વડે લેયર પાથરી દઈશું. આપણું લેયર પથરાઈ જાય ત્યાર પછી આપણે તે આ ઝીણી ઝીણી ગોળીઓ રાખી હતી તે ઉપર ભભરાવી દઈશું. એકદમ સાદી અને સિમ્પલ કેક બનાવી છે. તો ચાલો બધાય કેક ખાવા. તો અહીંયા અમારો વિડીયો પૂરો થાય છે. આવજો.